આજે કચ્છના મોટાભાગના જિલ્લાઓમાં મેઘરાજાએ હેત વરસાવ્યું છે અને ત્યારે પૂર્વ Kutch ગણાતા ગાંધીધામમાં પણ ભારે વરસાદ વરસ્યો, જેથી શહેરના મુખ્ય રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ગાંધીધામના બજારોમાં ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને ભારે પરેશાની થઈ છે. આ સાથે જ ગાંધીધામ મહાપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ઉજાગર થઈ. કચ્છના ગાંધીધામમાં વરસાદી માહોલ જામ્યો છે. સંવાદદાતા દાઉદ વધુ વિગતો આપશે. દાઉદ, અત્યારે કચ્છના ગાંધીધામમાં વરસાદી માહોલ જામ્યો છે અને સ્થાનિકોને હાલાકી પડી રહી છે, કઈ પ્રકારની સ્થિતિ, કેટલો વરસાદ?
જી, ગત રાતથી જ કચ્છભરમાં આમ તો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જો ગાંધીધામની વાત કરીએ તો ગાંધીધામ મહાનગરપાલિકામાં જેમનો સમાવેશ કરવામાં આવ્યો છે તે ગાંધીધામ કચ્છનું આર્થિક પાટનગર માનવામાં આવે, ત્યારે ગાંધીધામમાં માત્ર અઢી ઇંચ વરસાદ પડતા અને શહેરભરમાં પાણી ભરાઈ ગયા છે, રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે. તદુપરાંત એવા દ્રશ્યો સામે આવ્યા છે કે સ્કૂલના બાળકો સ્કૂલે જતા રિક્ષાને ધક્કા મારતા પણ નજરે આવ્યા છે, તો ક્યાંક બાઇકો બંધ પડી ગઈ છે. લોકો પાણી ભરાવાના કારણે ખાડામાં ખાબકી પડ્યા છે તેવા દ્રશ્યો પણ સામે આવી છે. એટલે કહી શકાય મહાનગરપાલિકામાં સમાવેશ.
જી દાઉદ, આપ જોડાયા તે બદલ આપનો આભાર.